જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારા બધાનું અમારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. આ જો અહીંયા બેઠી ગઈ છે અને આજે આપણે બનાવવાનું છે મકાઈનું શાક. મકાઈનું શાક માટે બધી તૈયારી કરી લીધી આણે. આમાં શું છે?
એમાં
આદુ, લસણ ને મરચું લાગે.
હા.
જે ડુંગળી, આ કોરી મકાઈ આમાં નાખવાની છે શાકમાં.
હા.
હા, ટમેટા.
ટમેટા.
આ છે મકાઈ બાફેલી છે.
હમ.
હા, અત્યારે જો તેલ મેં દીધું. આટલા બધા પાંદડા શું છે? મસાલો.
હા.
આખો મસાલો નાખી દીધો છે. અને હવે અને પછી શું આવશે?
વઘાણી.
તેલ આવી જાય પછી કે?
હા.
તેલ નતું આવ્યું હજી.
હમ.
અમે હવે શું છે આ?
વઘાણી.
વઘાણી. હિંગ, હિંગ કહેવાય ને એને?
હા.
આપણે બધા અહીંયા ગામડામાં વઘાણી જ કહે છે. એ નાખી દીધી. એના પછી
ડુંગળી.
ડુંગળી નાખી દીધી છે. ડુંગળી ચડવા દેવી જોઈએ ને થોડી.
હા.
અને આ બનાવી નાખ્યું છે. આ કેનું શાક છે?
કંટોલા.
કટોલા. ડુંગળી હવે નાખી દીધી છે. ડુંગળી નાખીને હવે ટમેટા.
હમ.
હવે એની ગ્રેવી થવા દેવાની.
હા.
પાણી નાખવાનું કે નહીં?
નહીં.
તો એમને
ગ્રેવી પાકી જાય પછી.
ટમેટાની ડુંગળી પાકી જાય પછી નાખવાનું છે બધું પાણી. હા, ગેસ ધીમો ફૂલ કરે છે. હવે નાખે છે હળદર. આમાં નાખ્યું હતું આમાં બાફલાણે તો વાંધો નહીં, નકર એ રીતે નાખજે.
નહીં.
હવે નિમક નાખી દીધું છે, મીઠું. ગ્રેવી થઈ ગઈ છે. હવે એમાં
મકાઈ.
મકાઈ. આખી મકાઈ. આપણે અહીં શું કે આ બધાને? અને ડોડા.
ડોડા.
આખી મકાઈ છે. આમાં એ બધા ડોડાનું શાક છે, મકાઈનું શાક. ગામડામાં ડોડાનું શાક કહેવાય કા કે નહીં? હા.
હા.
હવે આ હું આદુ ને મરચું ને બધું ભેગું હતું એ
હા.
મિક્સ થઈ જશે.
પાણી નાખવાનું હોય ને પછી.
તો બરોબર. પાણી નાખી દીધું છે હવે. અને હવે કાંઈ નાખવાનું કે આવશે કે? હે,
પછી ધાણા, ગરમ મસાલો.
છેલ્લે હોય ને એ તો બધું.
હા, હવે ઘડીક સડવા દે.
તો પાકવા દે. એ શું નાખે?
થોડુંક મરચું ઓછું થયું એવું લાગે.
મરચું નાખો ઉપરથી પાછું. હવે પાકવા દેશે. ગેસ ફૂલ કરવાનો કે?
હા, ફૂલ.
ફૂલ તો છે. શાક બને છે હવે. આ શાક બનાવે છે અને બહાર વરસાદ આવે એવું થઈ ગયું. તો હવે વરસાદ આવી છે કે પપ્પા? જો વાતાવરણ આવું થઈ ગયું, વરસાદ આવે એવું. આ અમારા ગામનો ટાવર જીઓનો.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball. That's a bridge I had to cross. Not my fault that you're pissed off. You shouldn't have to treat me like this, treat me like this. Now I'm all alone once again. I just wanna talk, and you don't wanna listen, baby, I don't get it all. She don't love me, she loves drugs and alcohol. She said that's how I'm involved. Everything that happened. Oh no.
તો મકાઈ નું શાક🌽Makai Nu Shak🥘 ready થઈ ગયું છે અને હવે જો ધાણા નાખી દઈ છે એની ઉપર. તો જમી લીધું છે અને મસ્ત મજાનું ડોડાનું શાક બન્યું હતું, વાંધો નતો આવ્યો. આ તો કોઈને ફોન જોવા મળી છે. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી જ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક મસ્ત મજાના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.